સ્વાગત છે ફરી નવા વ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છે, કઈ જઈ રહ્યા?
ભમરેચી.
હા, ભમરેચી જઈ રહ્યા છે, તો બન્યા રહો. નવી ગાડી લઈને જઈ રહ્યા છે આજે ભમરેચી. બહુ શું કરીએ છીએ શું નહીં આગળ વ્લોગમાં બતાવીએ, બન્યા રહો. સબસ્ક્રાઈબ કરો ત્યાં સુધી, જ્યાં સુધી આપણે ભમરેચી નહીં પહોંચીએ ત્યાં સુધી. રસ્તામાં શું કરીએ છીએ બતાવીએ. બે જા ગાડી પર નીકળી જાય. અરે તું ખાલી આવ ને, તારા હું નારિયેળ ફોડવા જોઈએ ને કીજે, કિચન લેવા જોઈએ, બીજું શું જોઈએ?
અમારે લખા કરતા ત્રણસો રૂપિયા.
હે, કેટલા?
તો આપણે આવી ગયા અવંતી. વિચાર કે પહેલાં અવંતી જઈ આવ્યા પછી આગળ જઈએ એમ. તો અવંતી આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો અવંતીનો વ્યૂ. તો મિત્રો, બધા જ જાણે છે કે અવંતી મંદિર દેવગઢ બારિયાની અંદર છે. આવો બહુ બહુ મસ્ત વ્યૂ છે અને ફોટા પાડવાનું બી સારું લોકેશન મસ્ત એવું છે અને બહુ મોટું મંદિર છે દેવગઢ બારિયા. આગળ મળીએ ભમરેચી જઈને.
કરના હતી યાર ગાડી. કીધી એક સાલ છે.
એ તો બધું આવી જાય તો પછી.
હે સુરાઈ જશે.
ઇધર આજા, વ્લોગ में नहीं आना કે ફાઇનલી આવી ગયા, અમે આવી ગયા.
ચલો.
જોઈ શકો છો મિત્રો, આ ભમરેચી માતાના મંદિરથી ઉપરની સાઈડ જે મંદિર છે ત્યાંનો વ્યૂ છે. આ ત્યાંનું મંદિર છે આ. આ બાજુ આપણે મંદિર સાથે ફોટા પાડવા હોય તો આ બાજુ આવીને ફોટો પાડી શકીએ છીએ. જોઈ શકો છો વ્યૂ અહીંયા રહીને કેવું મંદિર કેવું ચોખ્ખું મસ્ત દેખાય છે, જોઈ શકો છો મિત્રો.
ફાઇનલી આપણે આવી ગયા ભમરેચી માતાના મંદિરે, દર્શન કરી લીધા.
અને મળ્યા નવા વ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરો.